કડવા મજૂરી કરી કરીને થાકી જાવ ને,
હમ હું મજૂરી કરી તો અમે થાય છે કેડેમાંથી.
તો કરવું પડશે ત્યાં.
શું કરીએ,
તો હવે ત્યાં મજૂરી કરી કરી તો થાકી ગયા, આવું તો તો થતું નહીં.
કે જિંદગી જતી રહી આપણી ને. તો આ બે
તો સારું સારું કોક કરવું પડશે.
આ બે નંબરનું કરીને એ મારા બેટા સુખી દીધી.
એને મને ના કરાય લ્યા,
એટલે કરાય આમ તો કરો ને તો
મોય આવે લ્યા કરવા
મોય તો ઓકા આવતા આપણે
ખાલી ખોટું મોય આવે, બે નંબર ના કરાય.
કરાય. બે નંબર જ કઈ એ બંગલા બોધીને બેઠા ઈ.
થાકી આવે ને તો કરશો
કરશો તો ખરી આપણે બે જ
આપણે બે તો ના ગજ્જા લઈ લઈએ આપણે.
ગજુબાન.
હા,
એટલે આ ટાઈમે તો
એ એ તો વાડો જ હશે આ ટાઈમે તો મને એની ખબર હોય. પછી એની વાત
હા એને ભેગો,
આવશે કે એ મળે આવશે, લઈ તો લઈ જ લેવાનું ને.
હા એને ભેગો તો ફસાવા. હા
ના કરવા ગજ્જા.
હા, લે હું તો આવરા યો કરવા યા લે.
શું કરી લ્યો
બીજું તો અહીંયા ઊંચે નહીં આવતું હતું.
આ શું કહો ત્યાં કે
ખાધું
હો ખાધું. તમે ખાવું શું ખાધું?
ના બસ.
લે કઢી રોટલા, બીજું શું હોય એમાં? છે તો
એમ તો કીધું હશે પનીર.
આખી આખી જિંદગી કડી જ ખાઈ રહ્યો અને બટાકા
હમ બીજું બોલો, કેમ આજે હમણાં?
શું કઢી રોટલો કઢી રોટલો ખવાય આખો દાડી? હા, તો ખારું ખાવાનું લ્યા.
હા
તો સારું ખાવાનું હોટલમાંથી મંગાવવાનું,
હા, એ શું અમારે તો કેવું હોય આ ખેતરમાં એટલે કઢી રોટલાથી મજબૂત એ તા.
આમ મજબૂત હોવો જો, મજબૂત આમ. અલે ના રે,
એટલે હું તમે બહુ ખબર પડે
થોડું હોટલનું ખાવાનું પેલું આવે ને,
એ.
હોટલનું ખાવાનું.
પેલા અડા અડા ટુકડા આવે ખબર શું કહેવાય લે?
હમ
પનીર. હા, પનીર
હા એને
અને એ બધું અમારે ના ખવાય, અમારા ક્ષેત્રમાં મજૂરી કરવી પડે એવું એવું ખવાતું છે?
પનીર કોક કહેવરાય. મજૂરી તો અમે કરો,
ના ખવાય.
મજૂરી તો અમે કરી.
એ તમે હમણાં જ ગુજરાતના
ઓય ઘર બર બનાવી દો, હવે ઘર બર બનાવી દો.
તો પૈસા એ રીતે ઘર બનાવે, બંગલા બધો પૈસા તો હોવા જોઈએ કે લ્યા.
બંગલા બોલ દો. ચમ
તો હા, એ આખો દાડી ક્ષેત્રો મથ્યા મરી જઈએ,
જે ગમતી આવ્યા ને એ જ બોલાઈ રહ્યો પૈસા છોઈ હે કોક કે તારું
આખો દાડી ક્ષેત્રો મજૂરી કર્યા મરી જાય તો લાવવા પૈસા.
ના ના તું કે કે તું કે તું કે તને તારી રીતે.
કચ્યા એક વાત કહું,
બોલો.
બંગલા બધું શું લાગે ના, ઘર આગળ ગાડી પડી હોય
લાગે લે, પણ આપણું તો વખાત છે એટલે બધી બંગલા બોધવાની. હા, આખો દાડી મજૂરી કર્યા મરી જઈએ હોય.
સારું ના લાગે? બંગલા આગળ ગાડી પડી હોય, બાઈક પડ્યું હોય,
પણ જો તું ઓય મોચા બેઠો હોય,
હમ હા
હાલ મોચા બેઠો હોય તો ગાડી ગાડી બેઠો તો કેવું લાગે તને ગાડી બોનટ ઉપર?
હા, મોટામાં જ બેઠો કે તા. એટલે એ તો સારું લાગે, પણ લાંબી તો હતી ગાડી, પૈસા તો હોવા જોઈએ કે.
એ તો બધું કરીએ. અમારે હાથે બહુ પડશે.
અમે વિચારીને જ આવ્યો.
તમારો
હા
શું કામ કરે?
ગાડી આવશે, બંગલો આવશે, બધું જ આવશે.
ઓ તારી
અને તું આ રોજ બટાકા કઢીઓ ખોય ને એ નહીં ખાવું પડે.
હમ આવું તો લાયા તમે
તો પનીર ને બનીર એવું બધું ખાવ.
પૈસા પૈસા છે, પૈસા પૈસા.
તમે ઉછી ના હાલો.
ના
તાણ
ઉછીના નહીં લ્યા,
ઉછી ના ના
તાણ
આપણે છે ને
તું હેડ ના ખાલી.
એટલે મારે કોઈને પૈસા નહીં જોતો, હું મજૂરી કરું બરોબર કરું.
એટલે મજૂરી તો અમે કરો, આપણે મજૂરી જ કરવાની હે. આપણે જો કોઈ કોઈ ચોરી કરવી, કોઈ એવું કરવું કઈ,
એવી ચીવી મજૂરી છે પૈસા હું પણ મારા હોય મજૂરી કરવી પડે ક્ષેત્રમાં ઘણી ખબર.
એટલે આ મજૂરી જ કરવી છે આપણે.
એટલે આ પણ મજૂરી પણ
મજૂરી કરવી, પણ મજૂરી આ છે ને ખાલી અડધો કલાક કલાક જ મેં
હું ક્ષેત્રમાં નવરો નહીં થતો, તમારો હતો મજૂરી કરવા આવ્યો કે.
હા, એટલે પણ આપણે ચો દાડો ચો મજૂરી કરવી?
રાતના કરવી, અડધો કલાક જાવું ખાલી.
તું તાર દાડા આખો દાડીએ ને ક્ષેત્રમાં રહેજે, રાતી કલાક દોઢ કલાક ખાય હાથે આવજે.
હા હા, આવી મજૂરી ચેવી લઈને આવી? શું કરવાનું છે?
એ તો હેડી તને ખબર પડે કે
કોઈ કહો તો ખરા,
એટલે આયા વગર શું થાય?
અમારે અંગાત તો
આવો તો કોક થાય કે
કોઈ ખોટું તો નહીં કે?
ખોટું કામ નહીં.
ખોટું નહીં, અમે ખોટું કરો?
હા ના, તમે ખોટું કરો એવા લાગતા તો નહીં.
ગોડા બંગલો ગાડી અને કડી બડી ખાવા ના હોય.
પનીર ખાવાનું હોય, પનીર.
રોજના બટાકા બટાકા શું ભાઈ કે રોજ કઢી ને કડું ને
ના હેડો હેડો,
લેડો
બડું.
કોઈ ખોટું નહીં કે?
લેડો તાણ.
એટલે આ કોઈ ખોટું તો નહીં કરવાના કે? તમે કહો તો ખરા, પણ મને કે હું
ખોટું કોઈ કરવાનું
કોઈ ખોટું કોઈ ખોટું કામ નહીં, સારું જ કામ.
ધંધો કરવા દો. હા પણ કહો તો સારું લે કીધું તો
સારું જ છે. લે કડવા કેજી પેરું કે ભરું
ખાલી થોડી લૂંટપાટ જ કરવી પડશે આપણે.
ને આપણે ને આબુ લૂંટપાટ, એ લૂંટપાટ કરાતી છે ને જીગલા. પેલા તું એ ખાઈ લે,
કોઈ ના થાય. ઊભો તો થા, ઊભો થા ડોહા,
એ આવું કરાઈ લે આટલી ઉંમરે.
ઊભો તો રે. સારી ગાડીઓ, સારા બંગલા,
એટલે ગાડીઓ બહુ જાતી તે લેવા.
એટલે તેલ લેવા તો જાય બીજા,
અલ્યા
હમ એટલે આવું ના કરાય લે, ખાલી ખોટા હલવાઈ જાઓ હમણો.
આપણે લાવવાની ગાડીઓ. તાર આબુ કે નહીં આબુ?
માં ને આબુ આવું કરવા.
જો તું આવે નહીં આવી, નહીં આવી તો તારું નામ આવશે.
હા આવું જેવું લે.
એ તો શું
હા ના હોય, માં ને આબુ. તમે કોણ હો?
નામ આવશે કજિયા?
નોમ આવશે હો બાઉ.
નહીં આવી તો તારું નામ આવશે.
અમે તો હલવાયા લ્યા. શું કરશો હવે? મારે અમે પૈસાની જરૂર છે, જાવ તો ઊંધું ના થાય તો સારું, જવું પડશે એવું લાગે. કોઈ ઊંધું તો નહીં થાય કે?
શું નહીં થાય લ્યા,
ના ઊંધું તો નહીં થાય.
હા
આપણે તો ખાલી કલાક દોઢ કલાક.
અને કોઈ ઊંધું થાય તો મારું નામ ના હાલતા હો.
ના, તારું નામ ગતું ના આલું હું.
હું આવું કરાવું પાકું, મારું નામ ના હાલતા પાછા.
પાક્કું પાક્કું પાક્કું.
તો જવાનું છે
નંદ્યા
તો બધા પર તો જાહો લે એમની.
તું હેડ ખાલી અમાર અમારા અંગાત હેડ.
લ્યા, પણ એ તું બધી પડાપોસ મત
બધું વિચારીને બધું વિચારીને જ આવ્યો આપણે.
તારો ધોકો બોકો મેલ ના હોય તો.
ધોકું લેવું પડે લે. ધોકું લો. હમ લઈ લે.
તો મને માથે દુઃખ.
હા, પકા એમ તને જ મેલો બે હોટા, આપણને બે મેલો.
એ કાળું તો આપણે અડધી રાતના મને યાર મેકી આપણે બેવન
એટલે જવું પડે.
તો જવું પડે યાર. અમારે આવવાનું હાલ તો શું અંધારું હોય ખબર નહીં પડતી.
એટલે અંધારું તો હોય લે.
પણ શું કરવાનું તને?
ચડા.
પણ આમાં હું કાકાને ટિફિન આલવા જતા એક જરા.
ઊભી. મોબાઈલ કાઢ, મોબાઈલ.
એ કાકા મને પકડો છો ને તમે?
મોબાઈલ કાઢ, ચે ચેન કાઢ.
એ કાકા હમણાં મોબાઈલ લાવ્યો નવો.
તારો તારું કાઢ.
પકડો પકડ, તેમ તો નહીં પણ
એ કાકા કોઈ નહીં બીજું. કાકા તમે આય તો ચમ કરો પણ?
ચેન કાઢ, ચેન કાઢ, ચેન કાઢ.
ભરે લે.
એ ચા ના તો ચા ના ચા ના. એ કાકા
છોડ
હટ હટ.
એમાં ફોન માં ફોન
છોડ ચેન.
સોનાની
ના.
નીકળો, ઉડા
મોબાઈલ
જગ્યા જોઈ કેટલા નીચે છે.
ઓકે મોબાઈલ
તને આવું કરવાનું.
મોબાઈલ
હા, તો કોઈ બીજું.
લુકડાઈ લે ભત્રીજાને પહેરવડાઈ લુકડાઈ ને તો
હા, આવું તો શોધ કોમ આવી ગયા. તો ક્યાં હવે કોઈ બી આવે ને તો હા ને તું હોય તું હોય ઊંઘાઈ જ આપણે.
વકલ લ્યા લે, આપણો સાધન ઉપર ચડી જાય તો.
હોવો બીમાર પડી, આમ બીમાર થઈને ઊંધો પડ્યો ને, એક્સિડન્ટ થઈને પડ્યો ને એટલા
ચડો તું જોઈ આવે ચેન આવી, મોબાઈલ આવ્યો
હા
મોબાઈલ આવ્યો
જોયો હવે.
હા, હોઈ જાય તો પણ ઉપર તો નહીં ચડાવી જાય કે?
ના લા, ના ચડાવી, ઓઠ જ છો ખાલી.
ના ચડાવે અમે.
હા,
અરે
હા તો હું રહો, હું રહો. હા, ઈ જલ્દી.
લો આવો, લે આટલો આવો.
લે, ડોહાણું થયું લે. દારૂ પી ગયો કે શું? એ કાકા, કાકા, ઊભા કરવા પડશે. એ કાકા, કાકા, શું થયું લે?
એ એ
શું થયું?
એ પકડ પકડ, જલ્દી લે, પકડ.
ઓય, કોણ છો લે તમે? ઓય ઓય, છોડો લે.
એ જીગુબા, જલ્દી દોડો જીગુબા.
ઉભો રે, ઉભો રે, ઉભો રે,
લે, હું તો હેલ્પ કરવા ઉભો રહેતો લે.
ઉભો હે જી.
તને પણ ભોજ
શું છે પણ તમારે શું છે? તમે કોણ છો?
અમે હોકી જા ગમે તે.
બાકી લે મોબાઈલ
લે, કોઈ નહીં મારે કન તો કોઈ નહીં.
ઘોઘરા હું કરીએ.
નહીં લે.
અલ્યા તારી, આ તો આપણા કરતા ભિખારી હે.
લે, કોઈ નહીં,
ત્યાં તો ભિખારી આપણા કરતા ભિખારી નીકળ્યો.
ચાર ચાર ગીજે ચેક કરે.
હા,
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં મારા જોડે.
હા,
હેડ આવી ભિખાર સાલા.
આવી લૂંટ કરાય લે.
હે તું લે
હેડ
જાઉં લે કાકા, જ-
મેલ હે બધી
ખાલે ખોટો હોય, ખાલી ગો કરનો છે કરી તો હેડ
આપણા કરતા ભિખારી નીકળ્યો. અરે હેદર જલ્દી તો
હેડ
તો કરવા દો લે. એ રેવા જાય
રૂપિયા રૂપિયા
કાકા, જવું જવું.
બીજા કોક રાખવાનું.
નવા ધૂપ મજા આવશે ને ભાઈ. હે પછી આવી આવવાના આવા
અરે આવ્યું ભિખારી ભિખારી ભાઈ.
દાડો ખરાબ કર્યો.
ભિખારી હેડે આવી કરે મુઈ
અરે જ્યાં ગીત જતે છે.
ઓય હવે ખરેખર આવા ને આવા જતી હેડી આવી.
ચોરી કરવાનું હતું. હવે કોઈ ખેડ્યું હવે તો બીજું કોઈ
કોક બીજો આવો તો સારું હવે. હા
આખી રાત થઈ ગઈ.
એક કામ કરો, આ ચોકડી તો હારી હે, રાત તો કડવા થઈ ગઈ પણ તોય થોડી વાર ઊભા રહીએ.
કોઈ ચોકડી પર બતાવે.
દવાખાને જાવું મોડ થાય, દવાખાને જાવું મોડ થાય કાકા માર દવાખાને જાવું.
શું હાલે? આબુ હોય તો બેહો ફટાફટ યાર, માર મોડું થાય.
આબુ જલ્દી બેઠો હમણાં લે જલ્દી લેતા જઈએ બેઠો.
ચમ નહીં આબુ?
પૈસા લે,
એટલે કાકા આટલા બધા ડોહા બેઠો, ડોહો બેહો આબુ તો.
આ બધું શું કરો કાકા?
એટલે ડોહો બેહો લે, એ ડોહો બેહો લે.
પણ આ બધું કરો શું તમે યાર?
પૈસા લે, પૈસા લે ડોહા.
પૈસા માં તો નહીં કાકા. કાકા હું હું પાંચસો રૂપિયા ઉછીના લઈને બાજુ લઈને હેડ્યો, દવાખાને
કોના કાને પૈસા
બહાર નીકળ, બહાર નીકળ.
જાવું, દવાખાને જાવું,
પૈસા કાકા, હું યાર આખો દાડી મજૂરી કરું કાકા.
કાકા દવાખાને જાવું, કાકા કાકા દવાખાને જાવું.
ચોકડ લ્યા.
આવું કરો,
પૈસા કાઢ,
કાકા આટલી ઉંમરે તમે પેલી ચોરીઓ કરો ના સારું લાગે કાકા.
આવું કરો. આમે કાકાએ કરાવ્યું કાકા, ના
પૈસા કાઢ,
અને કાકા કોઈ નહીં.
દોરો તો હું તમને.
કાકા મને હમણાં ભૂલે
અલ્યા કાકા છોડો, તમે શું કરવા બધું
એ સરી માર દિયો હમણાં.
કાકા રિક્ષા ચાવી ચાલો.
સરી મારવાનું વાત કરો
એટલે કાકા આજે જ લાવ્યો.
પૈસા મેં
પૈસા
બેરે કે સરી માર દિયો.
કીધું. ઓલે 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 ઓલે
કાકા. દોરો દોરો વેચવાનો અમારે દવાખાને ભરવાના એટલે.
કાકા દવાખાનું આવ્યો કાકા.
હા કાઢ નાખ્યું પૂરો.
કશું નહીં, કશું નહીં,
દવાખાના માસી
હા, બે આ બે બે
કશું નહીં, કશું
બે
કશું નહીં, જવા દેજો. કશું નહીં, કશું મોબાઈલ મોબાઈલ નહીં,
મોબાઈલ મોબાઈલ લઈ લેજે. મોબાઈલ મોબાઈલ લઈ લે.
કોઈ નહીં અંદર.
મોય કોસો મોય સા
મોબાઈલ નહીં, કશું નહીં, કશું નહીં કાકા, અમે જૂઠું નહીં બોલતા.
મોબાઈલ નહીં કોઈ. અરે ઈ તો હેડે ઉભો રે લે.
ચોદી ચોદી એક હોના ને એક ચોદી નો. એટલે મને પૈસા વાળી પાકીટ મળી.
કોઈ ખબર હા
પૈસા વાળી પાકીટ.
ચમ ઊભી રહેશી?
તમે પણ તમે કોઈ લાજુ નહીં?
દવાખાને જાવું, જવા દેજો ફટાફટ, દવાખાને જાવું યાર. ના મને કોઈ નહીં લાગ્યું, તને નહીં લાગ્યું કે
ના, મને તો કોઈ નહીં.
યાર?
આ પૈસા પૈસા તો શું લઈ જવો તો નહીં, આપણે જીવ બચી ગયો એટલો
પણ મારે યાર ચેન લઈ ગયા, મારી ચેન લઈ ગયા, મારે દવાખાનું પછી વેચીને દવાખાનું ભરવાના હતા પૈસા મારે યાર.
તો યાર મારા પૈસા નતા. પણ એમના ત્રીસ હજાર રૂપિયામાં પાકીટમાં મોબાઈલ લઈ ગયો આખો. એ તો બધું શું લઈ ગયા, પણ આપણે બચી ગયો જીવ એટલો સારું કહેવાય.
બાકી તો જ્યાં પણ આપડે આવું ભરશો દવાખાનામાં.
એ તો જોઈ જાય આપણે કરશું આગા પાછા ઉછીના પછી. હેડો ઘેર ઘેર જઈ વાત.
હા રેડો યાર, લઈ લો પાછી હો. પેલા રસ્તે લેજો, આ રસ્તે ના લેતા.
આજ તો દાડો ખરાબ ગયો સાળો.
આપણો આખો દાડો ખરાબ છે. પેલા મળ્યા ને લૂંટેરા મળ્યા ને પોલીસ વાળા.
એક તો આ લૂંટારા એટલે આ તારી ઈમોય પેલો પોલીસ વાળો ભાઈ રાધે જોઈ જા જે થાવ.
સાહેબ ને
બસ બસ, હવે જેટલો બી રાખો.
સાહેબ
શું થયું સાહેબ?
લાયસન્સ લાય, કાગળ લાય.
લાયસન્સ તો સાહેબ પેલા ચોરી થઈ ગયું અમારે આગળ.
અમારે આમાં લૂંટફાટ થઈ ગઈ સાહેબ.
જે કેવું સાહેબ ને કે, સાહેબ ને કે જે કેવું હોય.
સાહેબ, આગળ અમે પેલા અહીંથી જઈને આવતા હતા દવાખાન દવાખાન જાવું જ તું અને અમારે આગળ ચોરી થઈ.
હા, આમાં બધું ચોરી થઈ ગયું
એટલે અમે જ મળ્યા તમને બતાવવા માટે.
સાહેબ, સાચું કહું સાહેબ, તમે મોનોમાં કેવો
સાહેબ. સાચું હું તમને ચીજ મનાવવાના અમારે
ચેક કરજો, કાગળ ચેક કરજો ગાડીમાંથી, પાકીટ બાકીટ ચેક કરજો,
કશું નહીં સાહેબ.
નહીં સાહેબ.
લાયસન્સ બતાવો, કાગળ બતાવો, પછી તમે જજો.
પણ સાહેબ, પાકીટ લઈ લીધી આખી, ઓન દોરો બોરો બધું લઈ લીધું.
પણ સાહેબ બધું લઈ ગયા, પાકીટ જ લઈ લીધું અને આમાં દોરે લઈ લીધો. દવાખાનામાં પૈસા ભરવાના, પૈસા ભરવાના
સાહેબ કોઈ નહીં વાંધો.
સાચું બોલો.
સાહેબ, ખોટું નહીં બોલતા, સાચું બોલે.
સાહેબ. સાચું
એકાંત અમે આવતા હતા ને એ ચોકડી ઉપરથી આ પેલા પણ આપણે બ્રહ્મણી વાળો રસ્તો રે ને
તમારે આગળ બોલવાનું ખોટું સાહેબ.
હમ
એ થઈ
સાહેબ ચેક કરતા આવશો, સાચું બોલી ખોટું બોલી ખબર પડી જાય.
એ ના મનાતો તો સાહેબ તમે મંગા તેડો,
હા બસ,
આ
ખોટું બોલતા હોય
અમે અમે ખોટું નહીં બોલીએ બસ.
ગાડી ફોટા પાડ દો, ગાડી ફોટા પાડીને ચાવી લઈ લો.
સાહેબ ચાવી એમાં જવું દવાખાને સાહેબ.
ના, પણ એમને તો મૂકી દીધો
દવાખાને સાહેબ જાવું
સાહેબ દવાખાને જવું ઉપર અમારે.
આજે તમને
તો અભણ તો તું જતો રે, હું ઓનલાઈન નીકળજો,
પણ હું રાત્રે સાધન તો મળશે અમને તો.
દાદા આવી પણ મળી જશે કોઈ બી.
હું ફોન કરું પેલા.
ચાવી લીધી?
હા, એવી હતો કરી કોઈ બી મળી જા.
લા ચાવી લાવો.
પણ મારે કાલે ભાડું નહીં યાર, પણ
ફોટા પડે ને.
ભાડું પણ પૈસા તો પણ હું પેલો લઈ લીધા હીરા.
એક કામ કર ભાઈ, તું આ ગાડી બે જ હોય હોય, અમે હાલત દસ મિનિટમાં પાછા આ ભાઈને પાછો મોકલું, બરોબર?
ભાડું નહીં.
અમે અમારી રીતે કરી દઈએ. જા, આ તો ગાડી બેઠ
સાહેબ જલ્દી કરજો, મારે દવાખાને જવાનું.
લે ભાઈ જાય.
લે ભાઈ, બે જાય બે જાય.
હા સાહેબ, સાહેબ
આ સાઈડ ને કેટલા હતા લ્યા?
સાહેબ આગળ હતા પેલા ચોકડી પર.
આગળ તો આગળ ભરી એમ.
ઓહો,
કિરણ, તમે આગળ ગાડી હસ્ત કરો એટલે રાઈટ બંધ કરો, બરોબર?
હમ હા સાહેબ,
કેટલા તકે
એટલે આ સાહેબ પેલા ઉભા જોવો દે કોઈ તો ડોરે એ વિચિત્ર અપાવો.
દેખાય તો છે ડોહો એ તો શોખે છે ડોહો તો. આ ઓનો તો કેસ એક બે વખત આવી ગયેલા હી, પણ ઓળખાતા સી ના કોણ સી, આજ પકડવા છે.
હા સાહેબ, નેચા થઈ જો, મને તો ભારી છે, મને પાડશી તો હમણાં ખાલી.
હા, તમે તમે બેજો બેજો, તું બેજા, વાંધો નહીં.
ઉભું રાખજો ભાઈ, બહાર આવજે, બહાર આય તું, ગાડી બંધ કર.
તો જાઉં.
બહાર. આવી જ લઈ લીધી ગાડી. પકડ.
પકડ ખાઈ રાખજો હો.
કાટ શું
ધીરે ઘેરે
કાટ
પકડ લે, પકડ કે વગો
આમાં પકડો. અડી ખમ છે ના તો
પાકીટ.
શું થયું?
લે લે, શું થયું લે?
પેલા છોકરા ઓમાય લ્યા, ઓમાય પકડો ના.
ચલો
શું હતું લે?
હમણાં મને જ તમે પકડીને લઈ ગયા તા.
શું હતું?
આ બધું હવે શું થાય તમારા અંગાત
શું હતું?
આ બે મણ લઈ ગયા,
જુઓ.
હા,
હજુ લાવ, કેટલા જણો
આ બે મણ.
શું હતું? પેલા ઉપર આ બાકી લઈ લે. પાકીટ સાહેબ ના, સાહેબ ના પાકીટ
લો સાહેબ, તમારા બાકી આ આ કાર્ડ હજી તો ચોર હતો સાહેબ, આ કાર્ડ ચોર.
લે લે, મારી વાત જ.
ઉપર તમે પેલી ચેડી પકડો, ચેડી પકડો એને ઉપર લાઈન ઉપર ત્રણ રે. શું હતું બોલો? શું છે આ બધું?
સાહેબ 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 આરે મને લઈ ગયા તારે.
ઊભો ઊભો રે,
સાહેબ આરે મને આરે આરે લઈ ગયા બે જણા.
ઊભો રે,
આરે બે આરે બે પણ મને
ઊભો રે,
જાઓ
સાહેબ આર્યો આર્યો સાહેબ, ઓને મારો
ઊભો રે,
સાહેબ આરે સાહેબ આરે ના આરે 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 આરે
પેલા, ઓને મારો. આરે નાટક કરે બધા.
ઊભો રે, ઊભો રે, ઊભો રે.
આગળ લાઈનથી ઉભા રહો. ત્રણ જણા, ત્રણ જણા લાઈનથી
છોડો ઓમાય, ઓમાય.
પણ આ મને લાયા હતા,
ઉભા રહો, લાઈનથી ઉભા રહો.
એ શું લાયા? પેલા તું જ ગાડી રોકાઈ દીધી. ઊભો રે, ઓમાય.
પણ મને કીધું તું.
આગળ આય. શું હતું કે હવે?
સાહેબ, અમે વધી રિક્ષા લઈને વર્ધી લઈને દવાખાને જતા હતા.
હમ
માં પેલા વામુ ભાઈ ને મોટા યુવાન લઈને તો એરા ઓને પૈસા ચોરી લીધા, મોબાઈલ લઈ લીધો, બધું લઈ લીધું. ત્રીસ હજાર રૂપિયા હતા, પેલા ભાઈના દોરો લઈ લીધો.
તો ના હતો
સાહેબ સાહેબ હું તો છેતો
તો દંડો લેતો સાહેબ માંથી બીજો. હા,
હું તો છેતો મરું.
આ બધો માસ્ટર પ્લાન કોનો હ?
આ બે હતા
મોટો તો એરિયો આવવાની શીખવાડ્યું.
બે ના
સાહેબ અમારો સાહેબ ના ના વનો સાહેબ અમારો સાહેબ ના.
શીખવાડ્યું અને અમન બેવન.
પકડ, પેલા પકડો. ઓમ લાય.
સાહેબ પેલો ના આવા ના, સાહેબ પેલો ના, સાહેબ ના, સાહેબ ના, સાહેબ ના.
એને વાળ, એને વાળ.
હા, એ ઓને પેલા પાડો, ઓને પાડો, દોડવા બહુ નહીં.
બે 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 બે. શું હતું?
ત્રણે ત્રણ બેહો રે, બેહો.
એટલે બે
સાહેબ, ઓના પર ડર નહીં દેખાતો, હારે બેઠો ને.
ઉભા થો, ઉભા થો, ઉભા થો, ઉભા થો.
બધા ઉભો થા.
ના નહીં મારું, ઉભા થો. હવે તમે આ બધું કેવી રીતે રોચી ગયો? જેને કર્યું આગળ આવતો રહે, પેલા આગળ આવતો રહે, આગળ. શી કર્યું તો આગળ કેમ આવ્યો તાણી?
ના સાહેબ, હું તો
આગળ કેમ આવ્યો?
ખબર નહીં સાહેબ, મારે તો તારે
ઉભા રે, ઉભા રે, પાછો પાછો ઉભા રે, આ ઉભા રે, ઉભા રે.
તો હું નહીં
ઓમાં આવે તમે બે, ઓમાં આગળ આવો.
ઊભો રે.
બરાબર. આ માલ કોના બાજુમાં બધો લૂંટેલો માલ કોના બાજુમાં?
વગી બોલો કે પણ વગી.
વાગપ.
સાહેબ, હું તો એક જ એક જ હતું સાહેબ, પેલો મારા હાથમાં આવ્યો હતો એટલે
તારા બાજુમાં જ છે બધું.
ના સાહેબ, બધું ચોરીને તો હારે જ લેતો હતો.
સાહેબ, પેલો મારા હાથમાં આવ્યો હતો.
તો તો આ મેન આ મેન માણસ જ તાર્યો છે.
મહેનત છે, પકડજી.
આ હું નહીં સાહેબ, હારે તો બે જણા.
પકડ, આ પકડ, આ ચેન પકડ, પકડ સાહેબ, સાહેબ પકડો ને.
આ હું નહીં આ સાહેબ, આ સાહેબ,
કાઢ બધું કાઢ.
હમ આ મેન બધા આ પ્લાનિંગ જ તારું છે એમ.
સાહેબ, હું તો એક જ લીધું તું. ના, આ પેલા બે મને લઈને આવ્યા ઘેરથી, ઊભું કરીને બતાવી બધે ગાડી નહીં જતી.
લાય લાય, બીજું શું લીધું? લાય લાય, એ ગાંઠ ઊભા ગાંઠ લાય.
નહીં, બીજું કોઈ નહીં.
પેલા પેલા પકડ.
સાહેબ, થેલી બધું છે, આ થેલી ચેક કરો.
બીજો જો બોલ્યા
થેલી લે, થેલી લે.
તો છોકરાને પાકેટ તો મેલી.
આ શું છે?
આરી સાહેબ, બધું અંદર.
સાહેબ, આને લીધું બધું, હું તો કાંઈ ત્યાં જ લીધું હતી.
આરી પાકીટ નથી. આ મોબાઈલ રહ્યા સાહેબ, મોબાઈલ કેટલા બધા યાર.
આ લૂંટી લૂંટી તમારે શું કરવાનું હતું? હા, શું કરવાનું હવે? આ તો પ્લાન કોડો મને. હા,
સાહેબ, આ બેવાને કીધું તું મને તો.
પ્લાન તો નહીં કર્યો તો પ્લાન કોનો બંગલા બધો
શું શું કરે તો પ્લાન
કોને ખબર હે?
હતા
પછી?
આના મને કહેતો તમારા બંગલો બોજો કાઢેલો છે, હાલ પૈસા શહેરમાં હાથી જાય, કોમ
હમ
સાહેબ? સાહેબ, એ કે મારા બંગલા બધો ગાડી લાદી કે
કરવા જાવ તો લાગશે. આ મરી ગયો સાહેબ, મને ફસાઈ નાખ્યો ડબ્બા.
સાહેબ, આ જુઓ, આ હોનાની ચેનો જુઓ, આ જીવ તો હંતાડી
ઉને ઉને
આ જો,
હતી તો.
ગાઢતો નહીં.
અગર
મને ફસાયો,
ઉભરા
મેં મને ફસાયો.
બધા બધા
ઉભરા ઉભરા
ચેન ચેન કાઢ, ચેન કાઢ, ચેન કાઢ, જલ્દી કાઢ.
કાઢ.
કર્ટન
સાહેબ, ચે હંતાડીને રાખી આ તો બોલતાય નહીં.
બીજું કોઈ છે ના?
હોનાની ચેને તમે પહેરી નહીં હોય તમારી જિંદગીમાં,
પાણી.
હવે સાહેબ એક જ બાકી રહ્યો, પેલાને ફેદવો પડશે.
ચોરીઓ કરી.
હા,
સાહેબ આરે જ બાકી, મને ચેક કરવું પડશે.
એ બાકી ને બોલા, ચેક કરીને
બરાબર
સાહેબ, મેં કોઈ નહીં સાહેબ,
ચેક કર.
કોઈ નહીં.
કોઈ નહીં સાહેબ.
બધા મૂળ તો અંગાત જ
હરખો વરે
એને પડવા માંડે
મારી મારી તળિયા તોડી નાખ્યું આ. એટલે પેલો તો જાય લ્યા, જોજે લ્યા, જોઈએ જોઈએ, પકડ પકડ.
બસ સાહેબ, હું જાઉં. સાહેબ, આ તો જઈ જઈ સાહેબ ગાડીમાં.
ગાડી બે ગયો સો બેડો બે વાગે પેલા ગાડી માં
હવ.
કોઈને લઈ લ્યો.
હેટ પકડી ના.
સાહેબ, અમારે કોઈ નહીં, એને બંગલો બધો હતો સાહેબ.
એને બંગલા બધા તમારે ગાડી બેહવાની શોખ હેડો બે હારું હેડો
અમારે કોઈ નહીં સાહેબ. તમારે સાહેબ, અમારે કોઈ નહીં.
નકો.
ઓમાય. હવે કરશો એવું?
સાહેબ, ભૂલ થઈ ગઈ. આ બે મને લઈને આવ્યો ઘેરથી.
હવે કરશો
સાહેબ,
સાહેબ, આયા મને લઈ આયા ઘેર. હું તો ઉરો તો મસ્ત કરીને રોટલો ખાય.
કે તમારે શું શું ખાવાનું હતું ભાઈ ગણ?
તો આ બે કોઈ તમને પૈસા મળશે, કાચા બધા બંગલા બધ્યો, ગાડીઓ લઈને ફરશો.
હા, ગાડીમાં બેઠેલા જ છો ને તમે. હેડો મોમાં ઘેર હવે.
સાહેબ, ભૂલ થઈ, જા દો કે આ બે લઈ જાઓ કે.
ના, આજના દાડા તો તમારે રાખવા જ છે.
સાહેબ, મારા અવાજ તમે પાણી વાળા.
તમારા કેસ આ બીજી વખત આવ્યો. બીજી વખત હતા ને તમે? હતા ને? આ બીજી વખત આવ્યો કેસ. પકો હેડો મોમન જાઓ.
સાહેબ, જા દો કે. ના, પાણી પાણી વાળો છે સાહેબ, પાણી વાળા છે.
ઓ પોણી જ વાળતા જ તમે હાલ.
ચાલો સાહેબ, વાંકી દો.
પાણી
સાહેબ, હોનું લેતા જાઓ.
ચાલો કિરણ, પેલો ગાડી. એ એ છોકરા ઓમાય જે તાર આવી અને વસ્તુ કોનું માર્યું?
આ તો આમાં પેલો બધાનું જ છે.
જેનું હોય મળે ના હાલ દેજે, ના મળે તો પોલીસ સ્ટેશન લઈ જાય. બધા ગાડીને ચાવી રિક્ષાથી અને અંબાડી નીકળવાનું રાતના.
એ સાહેબ, સાહેબ, આ પેલો દોરો એનો નહીં સાહેબ, આ બધું લઈ લે.
હો જેવું હોય હા તમે હાલ દેજો.
અમે તમારે કોઈ ચોરી નહીં કરતા.
જાઓ જાઓ તો રિક્ષા લઈને ઘેર જતો રહેવા.
સાહેબ, મેં ઘેર મેલી દો કે
જવા દે.
સાહેબ, પાણી આવવાનું.
મારા પાણી વાળા.
સાહેબ, કેમ નહીં ચોકડી?